ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
તો મેં આવ્યો તો પેલા બધા પલળી ગયા છે. એક ડોહાન બોલાવે છે, એમનું કરી છે નહીં કરી બધા.
હા હા દિલીપભાઈ, ઘણા વર્ષો પર મળ્યા.
ઓહો, ત્યાં આયા તમે?
હા, અમે આ આ ત્રણ દાડા થઈ ગયા.
ત્રણ દાડા થઈ ગયા. અમારે ઘરમાં કેમ ના ઓટો મારી?
હા, અમે બહાર પણ અમારે શું કોમ હતું?
તમારા મકા મેં છે
આમાં મકા તો મેં હતો.
તો હવે અમારે તો પેલા બાજરી વાયા ને તને પૂરા બધા પડ્યા છે.
હા,
ડોહાન આજો છે, અમુક કરો.
હા, હેડો તો. હા, હેડો તો યાર અંદર.
હું જોવા દૂર છું. શું ડોહા અમુક કામ કરે કે નહીં કરતો?
કેવું લાગે છે?
આટલો બધો વરસાદ પડ્યો હોત ના તો હજુ કેમ તાપ પડે છે? તો પેલો ડોહો એકલો શું કરતો હતો?
શી ખબર,
મરી તો નહીં જાય?
શી ખબર.
એ તમે ડોહે બોલાવે મજૂર, તો તમે કેમ બહી રહેશો?
ઓવે લે તાપ લાગ્યો ભાઈ.
તો આટલો બધો હોજ પડી છે, કેમ તમને તાપ લાગતો છે?
તમે કહેતા તમે તો કહેતા છો બપોરે ના આયા છો અને
તાપ તો લાગે ને તાણે.
બપોર
ત્યાં ત્યાં નાસ્તો આલ્યો છે.
ચા નાસ્તો તો પછી ના ખાવાના, ખાઈ દઈને ખાઈ રહી ગયું.
કહી દે શું
ઘરે શું ખા
પૈસા તો હોવા જ હોય ને.
શેઠ તો તમે તમાર પાસે હોવા જોઈએ.
પૈસા નહીં કે લાવો. ગુજરો તમારો બા ડોહો એકલો પેલો હમું કહે જો.
એ ઉતરો ઉતરો ઉતરો, મફત નહીં આયા વાત કરો છો.
મફત જ આયા છો ને તમે, મજૂર નહીં હાલવાના એક રૂપિયા. હું
શેની ના આલો?
ના ના ના,
સોનામાં આવજો. પેલો ડોહો એકલો પેલો હમું કહે જો કેજુ વરા.
મને પૂરા ફેંકી જાય.
બસો પૂરા ભેગા કર્યા જો આ જો નહીં દેખાતા.
અલ્યા, એક વાત કહું?
આ બસ.
આ હા તેને શું કરાયો?
એ ટેણિયાન જેમ લાયા છે કેમ?
તેને અમાર હંગાત આયો.
કોની મજૂરી નહીં આવ્યો?
હા હા, મજૂરી આવશે.
ઓને ગોઠિયા ઓને તને તો ગોઠિયા ખબર છે.
એને ખાલી ખાવા માટે જ લાયો.
ખાલી ચાર
હોવે.
તું તો એટલે તમને જાનો ગુરુ છું.
ગોઠિયા ખાલ.
ઉતર કોમ કરાડો.
અરે ઉતરો છો.
મેં આવશે તો મારે કામ નહીં મેં તમને મજૂરી નહીં.
અલે
છોકરાને તો બોલાય લે.
એને હેઠ ચમ સડી રહ્યો છે?
તમને ખબર નહીં પડતી એટલે મેં આવે તો અમારે આખું બગડી જાય સાંજે ભાઈ.
બગડી જાય અમે તો હેડે, બગડી જાય તો અમે હેડે.
બગડી જાય તાણ.
લો ના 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 ભાઈ, રાજો રાજો.
લે એ નહીં જાવ, નહીં જાવ લે. મહેમાન સમજાવો લે હોય
તો શું તમે ખોટા કોમને બોલ બોલ કરો છો? તને મફત નહીં આયા.
તો મફત તો નહીં આવે પણ ખબર છે તો એને હમ તમને સમજુ ના પડે.
ઓવે
મારે સાંજે ચીલા આ ડૂરું જો, આ ડૂરું છે એટલું બગડી ના જાય.
દૂર બગડી જાય તમે શું કરો છો?
ખબર નહીં પડતી તમને?
અમે તો પડે છે પણ ડોહાન ભાઈ પૈસા વધારાનો ડોહો બચવાનો જ છે.
અત્યારે તમે નહીં હાલવાના પૈસા
અમે તો ભાઈ ઓછા હાલવાના છો તમે.
તો બસો રૂપિયા હાલવાના, બસો તમારા. ખબર નહીં પડતી તમને?
અમે તો પડે છે પણ ડોહાન ભાઈ પૈસા વધારાનો ડોહો બચવાનો જ છે.
અત્યારે તમે નહીં હાલવાના પૈસા
અમે તો ભાઈ ઓછા હાલવાના છો તમે.
તો બસો રૂપિયા હાલવાના, બસો તમારા. કોઈ નહીં તો ઉતાર ઉતાર ઘટાઈ નાખ્યું છે.
અમને શી ખબર, મેની હેઠે ન પડ્યો.
મેં હેઠળ પડે તો ભાઈ
આ જો મહેમાન, આ કાચો હતો. આ જો સાખો
જબર
આમાં કાં આ આખા પૂરા બગાઈ નાખે. આ જો આ આખી આ સાર્યા આ સારની પથારી ફેરવી નાખી દો. આ આ જોજે, આ ચીલો લે, આ ભેનો ગારો નહીં થઈ ગયો. આ જો તો તમે બોલાવતા બે દાડાથી કશું ટોપું નહીં કરતા તમે.
તમાર મજૂર બોલાવવા પડી, અમે એકલા ના કરો. તો તમે નહીં બોલા એ તો વધારે બે જણાથી કોઈ થાય?
અત્યારે નહીં તો ડોહો ચાંદનો બાપડો મસેરો છે.
કેટલા કર્યા છે આ પૂરા નહીં દેખાવા? કેટલા પેલા કર્યા છે?
આ ડોહો એટલું મસ્ત તમે ચાના તમે તો ચાના બહિરા દઈએ નહીં મારી પર ચડી.
બે જણા એટલું કામ થાય?
અલે હમણાં ગયા જ છો પાણી પીવા.
પાણી પીવા છે જ્યાં તા? એ ડોહા, હમું થઈ ગયું બધું?
આ કેટલા પડ્યા નહીં ભરતા, આ કેટલા પડ્યા નહીં?
તો આ મજૂર શું કરવા ગયા તા?
તમારે એક બે બે પૂરા લેતા આવો, બે બે લેતા આવો, બે બે રૂપિયા લેડો.
આ મજૂરને આ દો.
મારે પડી લઈ આલે, બે બે રૂપિયા લેતા આવો, બે બે પૂરા લેતા આવો.
આ મજૂર શું કરી રહ્યા છે પણ?
પણ મજૂર કરે પણ નથી માનતા યાર, લેતા આવો કે મારું તો માનતા નહીં યાર યાર.
તમારે કેવું પડે ને કોક.
એટલે વિવાહમાં ખાઈ જતા હવે લેવા જતા.
એ જોલા,
એટલે આ લેતા કો. હા લ્યો, એમને ફેરી આયા.
હું ચાંદો કરું, માનતા જ નહીં.
હા બેટા, વાપર ના થાય પૈસા તો.
અને એમાં ટેણીયા કોણ બોલાયો?
આવા નાખો, આવા સાબી કરો અહીંયા. હું અહીંયા બધું ઉભા કરું અહીંયા.
આ ટેણીયા કોણ બોલાયો?
ત્યાં અહીંયા ચડી ત્યારે કોમ થાય. હા તો સારું, હડો.
આ આજે
બેડે અરે આ કોમ કરી દો, હડો હેડો, હવે થઈ જાય હો.
થઈ જાય ને બધું? સારું,
તમારે કોણ આપણે અમુક કરાવું હો.
આ થઈ જવું જોઈએ બધું કાલ. અને ટેણીયા લાવતા નહીં હવે કાલ.
બાજરી ખોઈ રહ્યા છે.
આ શું ખાવા આયા હતા તમે?
બાજરી ટુંડો.
ઓ પે- આ પેલે બા- બા- દાદર બોલતા હોય ને તમે કેવા આયા છો? આ ટેણીયા મજૂરી નહીં મળે
બાજરી ટુંડો ખાવા.
કાલથી, નહીં લાવતા. સો રૂપિયા બહાર નહીં આવે તમારો. આ જોજો, આ મહેમાન આવાના મજૂર છે અમારે તો.
ગો ડોહા, અમે તો હેડે ના પોડાન છોક જાતું હે તો હડો. આ તો જાણે શું ડફોડા થા. પેલા તો હેડે પર અમે શું કરે એકલા?
પૈસા જ લઈ રહ્યા મજૂરી.
પૈસા તો લઈ જ રહેવાના.
આ મારો બનાસકોઠો આ.